હવાર હવારમાં જૂનું અને મારા કિસ્મત જેવું કાળું શર્ટ અને કાળી પાવર બેંક લઈને થઈ જતી યાર. મને એકલા તો કોક વેસન સણા ખાઈ જાય એટલે મારી હંગાત આવતા હતા મારા લખણ ખોરા ભાઈઓ. હા, તો બગલા જેવો લાગે.
અન તું કાગડા જેવો.
અલ્યા મારે આવવાનું છે. લા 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 લા.
ઘણો ગોત્યું પણ સાઉન્ડ ઇફેક્ટ ના મળ્યો એટલે મેં જ ગાઈ લીધું. અલ્યા ઓને તો ડુંગળી લેબુ લીધો. કાળો જાદુ કરીને ટપકાઈ મારવાનો વિચાર નથી ને. ચાર રેડિયલ બે બાઈક લઈને થઈ જાય રવાના ને આઈ જાય નેશનલ હાઈવે હતી આવી ઉપર. પોખડા અંદર જ ને જીવ ફેદીને જાતો રહે. આખોલ ચોકડીને બનાસ નદી પાર કરીને પહોંચી જાય ડીસા. ડીસાથી નોની ભાખર બાજુ રવાના થઈ જાય. રસ્તામાં પડી ગયું બાઈક બંધ. બાઈક ને શું પેટમાં દુખી તો ખબર નથી, પણ અમારા કિસ્મત કૂતરો સાટી જાય પાકું છે. મોડ મોડ બાઈક ઉપર બેઠા ત્રણ સવારીની વાત કરો છો, બાકી બંધ થયું તો જુઓ. દવાખાને બાઈક ને વતાડ્યું તો ડોક્ટર કે આને લોહીની કમી છે, ઓઇલ બીજું નખાઈને રવાના થઈ જાય ને આર્યું મંદિર. રેડિયાળ ભાઈ અને ગેંગ બે ભાગમાં વેચાઈ છે ને હલવાઈ ગયો મો. આવું કરો તો મારે ભેળા શું લેવા આયા?
લે હવે રોજ ને અમે આયા રાવણા.
લ્યો પેલા તમે દર્શન કરી લો ને પછી હું કરી લઉં ને કોમેન્ટમાં જય ઈસ્માની માં લખી દો. માતાજી દાન તો કરવું છે પણ મારી પાસે છૂટા પૈસા નથી.
બેટા મારે પૈસા શું કરવા? અને ના ના તારે દાન કરવું જ હોય તો મારા ભક્તોએ બાજુમાં સ્કેનરે રાખ્યું છે.
માતાજી હાવ લુકેશ છો. દર્શન કરીને પહાડની આજુબાજુ જોયું તો નજારા is very beautiful. આ બે લોકોની હરકત જોઈને મોની જ લીધું કે ઓઈના પૂર્વજ વોદરા જ હતા. કેમેરામેન હું જેવો ફરો ને એવો તું કેમેરો વાઇડ એંગલમાં કરી દેજે. ચલો વન ટુ થ્રી. લમણે લખાણા તો ચો મેલવા. લ્યો ફરી વાર વન ટુ થ્રી. થોડી વાર બેસીને હવા ખાઈ લીધી ને એક બે ફોટો પાડીને મારી દીધો શાહરુખ ખાન વાળો પોઝ.
बंद करो, हाथ जोड़ के मैं।
અલ્યા હોય હાથમાં કોક છે, એની અંદર શું છે આપણે જોવાનું છે. આ ભાખરા ઉપર ચડીને તમારે જોવું હોય તો લાઈક ને ફોલો કરી નાખો. મળું કાલના વીડિયો.